નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજરોજ દર્ભાવતી નગરી ડભોઈમાં ભવ્ય ભક્તો તેમજ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. ડભોઈ નગરમાં અલગ અલગ મંદિરોમાં રામ ભક્તો દ્વારા ભગવાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળી જય જય શ્રી રામના નારા લગાવતા વાતાવરણ રામમય બની ઉઠ્યું હતું. ભગવાન રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ડભોઈ નગરીને ભગવા ધજ તેમજ ઐતિહાસિક ઇમારતો પર લેઝર લાઇટના ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા આ પ્રસંગે ડભોઈ ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી નગરના રામજી મંદિર ખાતે હાજર રહી આરતી ઉતારી લાભ લીધો હતો. ડભોઈ નગરજનોને ઐતિહાસિક દિવસની શુભેચ્છા પાઠવી હતી. ભક્તો દ્વારા ઠેર ઠેર દારૂખાનું ફોડી મીઠાઈ વહેંચી દિવાળી મનાવી હતી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા કેળવણી મંડળ ડભોઈ પ્રમુખ શશિકાંત પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, વિશાલ શાહ સહિત મોટી સંખ્યામાં રામભક્તો ઉપસ્થિત રહી ડભોઈ દર્ભાવતીને રામમય બનાવી દિવાળીની જેમ ઉજવણી કરવામાં આવી હતી. Gujarati7 News સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
આજનો દિવસ દેશ અને દુનિયાના હિન્દુઓ માટે ગૌરવવંતો દિવસ છે. આજના દિવસે
કરીને બહાર જાઓ, પ્રસાદ બહાર
અને આજના અભિજીત શુભ મુહૂર્તમાં ભગવાન રામ અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એમની પ્રતિષ્ઠા થઈ છે અને એ જ સમયે આજે આપ જોઈ શકો છો કે સમગ્ર દર્ભાવતી નગરીમાં દરેક મંદિરો પર ભગવાન રામને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ભગવાન રામનો જયઘોષ કરવામાં આવ્યો છે. આજે ગઢ ભવાની મંદિર, ખોડિયાર મંદિર અને રામજી મંદિરમાં દર્શન આરતીનો લાવો મળ્યો છે. દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.